રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની બોત્સ્વાનાની ઐતિહાસિક મુલાકાત, દ્વિપક્ષીય સંબંધોને મળશે નવી દિશા. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમના બે આફ્રિકી દેશોના પ્રવાસના બીજા અને અંતિમ ચરણમાં બોત્સ્વાના પહોંચ્યા છે. અંગોલાની ચાર દિવસીય સફળ મુલાકાત બાદ ગેબોરોન ખાતેના સર સેરેત્સે ખામા આંતરરાષ્ટ્રીય વિમાન મથકે તેમનું આગમન થતાં બોત્સ્વાનાના રાષ્ટ્રપતિ ડુમા ગિડિયોન બોકો દ્વારા તેમનું ભવ્ય અને પરંપરાગત સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કોઈપણ ભારતીય રાષ્ટ્રપતિની બોત્સ્વાનાની પ્રથમ ઐતિહાસિક મુલાકાત છે, જે બંને દેશો વચ્ચેના સંબંધોમાં એક નવો અધ્યાય શરૂ કરશે. આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ મુર્મુ આજે બોત્સ્વાનાના રાષ્ટ્રપતિ ડુમા બોકો સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. આ બેઠકમાં વેપાર, રોકાણ, ટેકનોલોજી, ઉર્જા, કૃષિ, આરોગ્ય, ફાર્માસ્યુટિકલ્સ અને સંરક્ષણ જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવા માટે નવી સંભાવનાઓ પર ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત રાષ્ટ્રપતિ મુર્મુ બોત્સ્વાનાની સંસદને સંબંધિ સંબોધિત કરશે અને ત્યાં વસતા ભારતીય સમુદાયના સભ્યો સાથે પણ સંવાદ કરશે. ભારત અને બોત્સ્વાના વચ્ચેના સંબંધો લોકતાંત્રિક મૂલ્યો અને પરસ્પર સન્માન પર આધારિત છે. આ મુલાકાતનો એક મહત્વપૂર્ણ ઉદ્દેશ્ય પ્રોજેક્ટ ચિત્તા અંતર્ગત સહયોગને આગળ વધારવાનો પણ છે, જેમાં બોત્સ્વાનાથી ભારત ચિત્તાઓના સ્થળાંતર માટે સહમત થયું છે. આ પ્રવાસથી બંને દેશો વચ્ચેના રાજદ્વારી અને સાંસ્કૃતિક સંબંધો વધુ ગાઢ બનવાની અપેક્ષા છે.